નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Faculty of Performing Arts ગાયન વિભાગ દ્વારા વિખ્યાત રચનાકાર, ગઝલ ગાયક અને માર્ગદર્શક ડોક્ટર આશિષ મુજુમદાર દ્વારા ગઝલ ગાયકી, તેનું વ્યાકરણ, બારીકાઈઓ વિશે ખૂબ જ રસપ્રદ રીતે લેક્ચર ડેમોન્સ્ટ્રેશન અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો. વ્યવસાય મિકેનિકલ એન્જિનિયરિંગ, જેના અંતર્ગત પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી સમસ્ત માહિતી ગાયન સાથે સમજાવી. ગઝલ ગાયકીમાં શેર શાયરી, કવિતા, નઝ્મ, રદીફ, કાફિયા, મતલા, મક્તા, મિસરા વગેરે વિશે ઉદાહરણ સાથે માહિતી આપી. કવિતા, ગીત, ગઝલ ઇત્યાદિમાં અંતરનું ગાઈને વર્ણન કર્યું. દરેક માહિતી આપતી વખતે વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધવાને કારણે બે કલાકથી વધુનું સેશન ઘણું જ્ઞાનવર્ધક રહ્યું. ગઝલ ગાયકીના પ્રકારો, ગાયકીમાં પારંગત થવા માટે આવશ્યક સૂત્રો, વિવિધ ગાયકોની વિશેષતાઓ ઇત્યાદિ તેમણે વિવિધ રચનાઓના માધ્યમથી સમજાવી હતી. ગીત, ગઝલ, ભજન, ફિલ્મી ગીત, લોકગીત ઇત્યાદિની પ્રસ્તુતિ વખતે જે તે ગાયકીનો સ્વભાવ અને ગાયકના સ્વભાવ વચ્ચે કેવી રીતે સામંજસ્ય રાખીને પ્રસ્તુતિ થાય તે પણ ખૂબ જ સુંદર રીતે તેમણે વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું. સંગીત દ્વારા આજીવિકા, જીવનનું આયોજન કેવી રીતે કરાય તે પણ વિદ્યાર્થીઓ સાથે તેમણે સાઝા કર્યું. ગઝલોના માધ્યમથી જીવનના સૂત્રો સુંદર રીતે સમજાવ્યા. એકંદરે એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે આ આયોજન ખૂબ જ માહિતીપ્રદ રહ્યું હતું.
गए वो जरा सी बात। तो ये सबसे बड़ी समझ है इसमें कि आपको रिदम का ध्यान रखना है। हम्म तो गजल गायकी के मैंने आपके लिए कुछ विशेष पॉइंट्स लिखे हैं, इस पे आप ध्यान दो। मैं हर पॉइंट पे आपको एग्जांपल भी बताऊंगा। एक गायक की तैयारी होना जरूरी है। बहुत लोग पूछते हैं हमको कि सर सुगम संगीत गाना है, लाइट म्यूजिक गाना है, तो क्लासिकल सीखना जरूरी है क्या? आपको क्या लगता है as a student of music, can somebody just sing it? अब ये बड़े बड़े एग्जाम्पल्स हैं कि जो कहते हैं कि हमने क्लासिकल सुना सीखा नहीं है, लेकिन बहुत बड़े सिंगर थे जैसे किशोर कुमार साहब थे, करेक्ट। अब बॉर्न is born, और म्यूजिक में born talent plays a very important role. Music की समझ हम जिसको कहते हैं ना, करेक्ट, वो काफिया आपको पता चला, रदीफ आपको पता चला क्या है, मतला गजल का पहला शेर, मक्ता गजल का आखिरी शेर, मिसरा गजल के हर लाइन को मिसरा कहते हैं, इसका मतलब दो मिसरे का एक शेर, करेक्ट। उला मिसरा, सानी मिसरा, मैं ज्यादा उसके टेक्निकल में जाना नहीं चाहता, बहुत ज्यादा आपको ध्यान रखने की जरूरत नहीं है। हमको अल्टीमेटली गजल समझना जरूरी है। आप काफिया रदीफ भूल गए तो भी चलेगा इसके बाद, करेक्ट। गजल का स्ट्रक्चर समझने के लिए हमने ये बातें की। इंपॉर्टेंट क्या है, गजल समझना चाहिए। तो जनरली ना आर्ट में वैसे भी बहुत ज्यादा ग्रामर में उलझना नहीं है, otherwise you can't enjoy art properly, understood. ये इस पे भी बात करेंगे बाद में। फिर और ये शायर लोग यूज करते हैं बहुत बार, हासिले गजल शेर है, गज़ल में पाँच छः सात आठ शेर हो सकते हैं, तो उसका सबसे बढ़िया वाला शेर जो है उसको हम कहते हैं हासिल गज़ल शेर। शेर तो सब अच्छे हैं, लेकिन उसमें भी ये वाला शेर मुझे बहुत पसंद हुआ, तो ये हासिल गज़ल शेर हो गया।
નમસ્કાર. ગાયન વિભાગ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ, Maharaja Sayajirao University તરફથી આજે શ્રી આશીષ મુજુમદાર, જે બહુ જ વિખ્યાત કમ્પોઝર છે, ગાયક કલાકાર પણ છે અને અનેક મોટા કલાકારો પાસે એમણે ગઝલ, ફિલ્મી ગીતો, ભક્તિ ગીતો અને અલગ અલગ વિધાઓના ગીત પ્રકારો ગવડાવ્યા છે. આજનો વિષય હતો ગઝલ, એનો પરિચય, સમગ્ર પરિચય. અને સામાન્યતઃ શું હોય છે કે ગઝલ એટલે પ્રેમ, શરાબ કે રૂઠના, બિછડના. એનાથી વિશેષ ગઝલમાં શું છે એ બધી વસ્તુઓ માટે વિગતવાર એમણે માહિતી આપી અને છોકરાઓને જાણે કંઈ પોતાની સાથે લઈને આ વિષય એમણે બહુ જ સફળતાથી, સુંદરતાથી સમજાવ્યો. ગઝલમાં જે વ્યાકરણ છે, શેર શું છે, મક્તા શું છે, રદીફ શું છે, કાફિયા શું છે, મિસરા શું છે, બિલકુલ સિમ્પલ એક્ઝામ્પલ સાથે. અને ફેમસ ગઝલો, ફિલ્મમાં જે ગઝલો છે અથવા જેને આપણે ગીત સમજીએ છીએ એ ગઝલો છે ને જેને આપણે ગઝલો સમજીએ છીએ ગીત છે, તો એનું અંતર શું, આ રીતે બહુ જ સુંદર એમણે સમજાયું અને વિદ્યાર્થીઓ ખૂબ જ લાભાન્વિત થયા છે. અને હું એક સંગીતનો ભલે પ્રોફેસર હું, પણ હું મારી જાતને વિદ્યાર્થી જ સમજુ છું. મને પણ આજે ઘણું શીખવા મળ્યું.